મિત્રો, શું તમારો દિવસ એ ચિંતા સાથે શરૂ થાય છે કે આજે પેટ સાફ થશે કે નહીં? રાત્રે ગોળી, સવારે ચૂર્ણ, ક્યારેક ફાંકી તો ક્યારેક લિક્વિડ, અને છતાં પણ પેટનું ભારેપણું, ગેસ, ખાટા ઓડકાર અને ચીડચીડાપણું. જો તમે પણ વિચારતા હો કે મારું પેટ દવા વગર સાફ નહીં થઈ શકે, તો આજનો વિડીયો એ તમારી જિંદગી બદલી શકે છે. નમસ્તે, હું છું Dr Kalpit Goswami, અદ્વૈત આયુર્વેદ, ગોતા, અમદાવાદથી. વર્ષોથી પંચકર્મ અને આયુર્વેદિક સારવાર દ્વારા હજારો દર્દીઓની કબજિયાત અને પાચન સંબંધિત સમસ્યાઓમાં મદદ કરી રહ્યો છું. આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે દવા વગર ઘરે કેવી રીતે પેટ સાફ કરી શકાય અને અંતે એક એવી આયુર્વેદિક ઔષધિ બતાવીશ જે યોગ્ય રીતે નિયમિત લેતા કબજિયાતને જડમૂળથી દૂર કરવામાં તે મદદ કરી શકે છે. સૌથી પહેલાં સમજીએ કે કબજિયાત છે શું? ઘણા લોકો એ પણ સમજી નથી શકતા કે એમને કબજિયાત છે કે નહીં. હવે એક ઉદાહરણથી સમજીએ. જેમ સાપ પોતાના દરમાંથી સરળતાથી કોઈ પણ રોકાણ વિના ફટાફટ નીકળી જાય છે, એ જ રીતે જો શૌચ એક જ વારમાં સરળ રીતે, સંતોષજનક અને પૂર્ણ રીતે થાય, તેને જ આપણે પેટ સાફ થયું એમ કહીએ છીએ. હવે આ ચાર પરિસ્થિતિને આપણે કબજિયાત તરીકે ગણીશું. એક, ચોવીસ કલાકમાં એક પણ વાર સંતોષજનક રીતે મળ ન થવો. બે, મળ ખૂબ કઠણ હોય અથવા જોર લગાવવું પડે અથવા વોશરૂમમાં લાંબો સમય બેસી રહેવું પડે. ત્રણ, દિવસમાં બે ત્રણ વાર મળ ત્યાગ કરવા માટે જવું પડે છતાં પણ અધૂરું લાગે. ચાર, દિવસે એક જ વાર મળ થાય પરંતુ સો ટકા સંતોષ ન મળે, પેટમાં ભાર લાગે, ગેસ એસિડિટી જેવું લાગ્યા કરે. સાથે સાથે અન્ય લક્ષણો પણ જોવા મળે છે, જેમ કે પેટમાં ભારેપણું, ઉબકા, ગેસ, ખાટા તીખા ઓડકાર, ઓછી ભૂખ, આળસ, મોંમાં ચાંદા, કમરમાં ખેંચાણ અથવા તો નીચેના ભાગે, પેડુના ભાગે ખેંચાણ અથવા માથાનો દુખાવો. જો આ બધું તમને થતું હોય તો વિડીયોને અંત સુધી જુઓ અને ચોક્કસ સાંભળો. હવે ચાલો જાણીએ કે કબજિયાત કેમ ખતરનાક છે. ફક્ત ઉપરથી પેટ સાફ કરવું એ ઉકેલ નથી. ટીવીની જાહેરાતો જોયા પછી દરરોજ પાવડર, ગોળી કે ચૂર્ણ લાંબા ગાળા સુધી લેવાથી આંતરડા ઢીલા પડી જાય છે. રાત્રે ગોળી લઈને સૂઈ જવાથી અને સવારે બળજબરીથી મળત્યાગ કરવાથી આના કારણે અડધો પચેલો ખોરાક પણ બહાર આવે છે. શરીર પોષણથી વંચિત રહે છે અને ગેસ એસિડિટી વધ્યા જ કરે છે અને ધીમે ધીમે વ્યક્તિ દવાઓની આદત પડી જાય છે અને તમારે વારંવાર ડોઝ વધારવો પડે છે અથવા તો બ્રાન્ડ બદલવી પડે છે. કેટલાક લોકો સવારે રોજ સાદા પાણીનો એનિમા પણ કરે છે. આ વધુ નુકસાનકારક છે, કેમ કે આયુર્વેદમાં સાદા પાણીના એનિમાનો કોઈ નિર્દેશ નથી. બસ્તી એ એક સારવાર છે, પરંતુ એ નિષ્ણાત ડૉક્ટરની દેખરેખ હેઠળ જ થવી જોઈએ અને હંમેશા ઔષધો યુક્ત જ હોય છે. યાદ રાખો, પેટની ઉપર છલ્લી રીતે સાફ કરવું એ સારવાર નથી. મૂળમાંથી તમે કબજિયાતને દૂર કરો એનો એક જ ઇલાજ છે, પાચન શક્તિને મજબૂત કરવી. હવે જાણીએ કે કબજિયાત અન્ય રોગોને કઈ રીતે અસર કરે છે. ઘણી વખત બીપી, શુગર, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલની દવાઓ ઓછી કામ કરતી હોય એવું લાગે છે. શા માટે? કારણ કે દવા એ આંતરડામાંથી શોષાય છે અને લોહીમાં જાય છે. જ્યારે આંતરડા એ મળથી ભરાઈ ગયેલા હોય ત્યારે શોષણ ઓછું થવાનું છે.
આથી જો તમને કોઈ ક્રોનિક રોગ હોય અને સાથે કબજિયાત પણ હોય તો પહેલાં કબજિયાતનો ઇલાજ કરો. આથી અન્ય રોગોમાં પણ તમને રાહત છે એ ઝડપી દેખાય. આ માટે આપણે જાણીશું કે કબજિયાત શા માટે થાય છે અને કબજિયાત થવાનું સાચું કારણ શું છે. સૌથી મૂળભૂત કારણ છે પાચક અગ્નિ, એટલે કે પાચન શક્તિનું નબળું પડવું, અને તે બગડે છે મેંદો, બેકરી, બ્રેડ, પાઉં, બિસ્કિટ, આથેલા ખોરાક જેમ કે ઢોકળા, ઇડલી, ઢોસા, હાંડવો, તળેલા ખોરાક જેમ કે ગાંઠિયા, સેવ, ચીવડો, ભેલ, પાણીપુરી, ભૂખ વગર અને વારંવાર ખાવાથી, સ્ક્રીન જોતા જોતા ખાવાથી, બેઠાડું જીવન, કસરતનો અભાવ, કેટલીક એલોપેથી દવાઓ જેમ કે ઊંઘની, ચિંતાની અને એસિડિટીની દવાઓ વારંવાર આંતરડાની ગતિ અટકાવે છે. આથી આ દવાઓથી પણ કબજિયાત થાય છે. તણાવ, ચિંતા, ભય, ક્રોધ, વધુ પડતું વિચારવું, ચા, કોફી, તમાકુ અને દારૂની આદત પણ કબજિયાતને વધારે છે. મારા ચાર શબ્દો યાદ રાખો: ખોટો ખોરાક, ખોટો સમય, ખોટી જીવનશૈલી અને તણાવ. આ ચારેય મળીને કબજિયાત તરફ તમને દોરી જાય છે. હવે ચાલો જાણીએ કે હોમ પ્રોટોકોલ શું છે અને દવા વિના ઘરે શું કરી શકાય. એક, ઉષ્ણપાન, એટલે કે સવારે ગરમ પાણી યોગ્ય રીતે. સવારે ખાલી પેટે અથવા તમારી ક્ષમતા મુજબ એકથી બે ગ્લાસ નવશેકું પાણી, ના તો ખૂબ ઉકળતું અને ના તો વધારે પડતું ઠંડુ, તમારું પેટ ભરાઈ જાય તેટલી માત્રામાં. આ લીધા પછી દસથી પંદર મિનિટ મિનિટ સુધી ધીમે ધીમે ચાલો, જે આંતરડાની ગતિશીલતાને સક્રિય કરે છે અને કુદરતી રીતે શૌચ પ્રક્રિયાને કરાવે છે. બે, પેટ પર તલના તેલની માલિશ અને હળવું કોમ્પ્રેશન. તલના તેલને થોડું ગરમ કરો. નાભીની આસપાસ પાંચથી સાત મિનિટ માટે ઘડિયાળની દિશામાં માલિશ કરો. આ પછી હળવું કમ્પ્રેસ એટલે કે દબાવો. આ જૂના મળને ઢીલો કરે છે અને તમારા પેટના ખેંચાણને ઘટાડે છે, ગેસને બહાર કાઢે છે અને મળત્યાગ સરળતાથી કરાવે છે. ત્રણ, ખાવાની શિસ્ત. તમને ભૂખ લાગી હોય તેટલું જ જમો. ભૂખ લાગી હોય ત્યારે જ જમો અને પાછલું ભોજન પચી જાય ત્યારે જ જમો. જો પાછલું ભોજન પચ્યું ન હોય એવું લાગતું હોય તો ભોજન ન કરો અને હંમેશા ભૂખ કરતાં બે કોળિયા ઓછું જમો. આ ઉપરાંત દરેક કોળિયાને મિનિમમ બત્રીસ વાર ચાવો, જેથી લાળ સરળતાથી ખોરાક ભેગી ભળે અને તમને કબજિયાતમાંથી હંમેશા માટે મુક્તિ અપાવે. આ ઉપરાંત મોબાઈલ કે ટીવી જોતી જોતી વખતે ખાશો નહીં, મનને શાંત રાખીને ખાઓ. સુવાના બે ત્રણ કલાક પહેલાં તમારું રાતનું ભોજન પૂર્ણ કરી લો અને સૂતા પહેલાં એકથી બે કપ નવશેકું ગરમ પાણી જરૂરથી લો. ચાર, શું ઘટાડવું અને શું બંધ કરવું? સૌથી પહેલાં ઘટાડો રિફાઇન્ડ લોટ, બેકરી, તળેલો ખોરાક, ફાસ્ટ ફૂડ, વારંવાર નાસ્તો, ખૂબ ઠંડો ખોરાક અને સીધા ફ્રીજમાંથી કાઢેલો ખોરાક. અને શું વધારશું? ફાઇબર અને પાણી, જેમ કે મોસમી શાકભાજી, સલાડ, ફળોમાં પપૈયા, દ્રાક્ષ, અંજીર, લીંબુ અને છાશ. છાશમાં જીરું અને કાળા મરી ખાસ નાખો અને તમારી જો પિત્ત પ્રકૃતિ હોય તો છાશને અવોઇડ કરો.
આ ઉપરાંત ઘીનો મર્યાદિત ઉપયોગ કરો, જે આંતરડાની શુષ્કતાને દૂર કરે છે અને લુબ્રિકેશન પૂરું પાડે છે. પાંચ, દિનચર્યા અને તણાવ. દરરોજ વીસથી ત્રીસ મિનિટ માટે હળવી કસરત અથવા યોગ કરો. સવારે શૌચ માટે એક નિશ્ચિત સમય બનાવો, પણ દબાણ વગર. તણાવ ઘટાડવા માટે પાંચથી દસ મિનિટ માટે શ્વાસ, ધ્યાન વગેરે કરો. મનને શાંત રાખો અને આંતરડાને શાંત કરો. હવે જાણીશું અંતિમ આયુર્વેદિક ઉપાય વિશે, હરિતકી અથવા તો હરડે. આ દવાને આયુર્વેદમાં માતા કહેવામાં આવી છે. યસ્ય ગૃહે નાસ્તિ માતા તસ્ય ગૃહે માતા હરિતકી, અર્થાત જે ઘરમાં માતા નથી તે ગૃહમાં હરિતકી એ માતા છે. હરિતકીના બે પ્રકાર છે, બાલ હરિતકી અને મોટી હરિતકી. સામાન્ય રીતે કબજિયાત માટે આપણે મોટી હરિતકી, કે જેમાં છાલ અને ઠળિયાયુક્ત ફળનો ઉપયોગ કરવામાં આવે છે. હરડેને કઈ રીતે લેવી? પ્રકૃતિ, ઋતુ અને રોગની સ્થિતિ મુજબ. સામાન્ય રીતે કબજિયાતમાં રાત્રે સૂતા પહેલાં ત્રીસથી પિસ્તાલીસ મિનિટ પહેલાં એકથી બે ગ્રામ મોટી હરડેને ગરમ પાણીમાં પાવડરને લેવો જોઈએ. સખત મળ અથવા તો મળના સૂકાપણામાં હરડે પાવડર એકથી બે ગ્રામને એક ચમચી ઘી અથવા ગોળની સાથે ગરમ પાણી સાથે લેવું જોઈએ. ગેસ અથવા તો ઠંડી પ્રકૃતિવાળા લોકોએ હરડે પાવડરને ચપટી સૂકા આદુ એટલે કે સૂંઠ સાથે ગરમ પાણી સાથે લેવું જોઈએ. ખૂબ જૂની કબજિયાત અને સૂકા મળના કેસમાં હરડે પાવડરને એરંડ તેલમાં એટલે કે દિવેલમાં હળવેથી શેકી અને પાવડર બનાવી લેવો જોઈએ. એક ગ્રામથી શરૂઆત કરો અને ધીમે ધીમે ગ્રેજ્યુઅલી એને વધારવી જોઈએ, પણ ડૉક્ટરની સલાહ અનુસાર. હવે તમારો પ્રશ્ન હશે કે કેટલો સમય લેવી જોઈએ? આયુર્વેદિક મુજબ હરડેને બેથી ત્રણ મહિના કે ચારથી છ મહિના કે બાર મહિના સુધી પણ લઈ શકાય છે, પરંતુ ઓછી માત્રામાં, નિયમિત અને જીવનશૈલીમાં સુધારા સાથે. લાંબા સમય માટે જો લેવી હોય તો એના માટે ડૉક્ટર એટલે કે આયુર્વેદ નિષ્ણાતનો પરામર્શ જરૂરી છે. શું હરડેની આદત પડી જાય છે? ના, શુદ્ધ હરડે એટલે કે હરિતકીની આદત પડતી નથી, પરંતુ ગર્ભાવસ્થા, તીવ્ર પેટના દુખાવા, રક્તસ્રાવ અથવા તો ગંભીર રોગમાં ડૉક્ટરની સલાહ અનુસાર જ તેને ચાલુ કરવી જોઈએ. ખાસ કરીને શું ન કરવું જોઈએ? એક તો દરરોજ સાદા પાણીનો એનિમા ન લો, તેનાથી તમારા આંતરડા લાંબા સમય ખરાબ થઈ જશે. બીજું, રાત્રે ભારે ખોરાક ખાવાની આદત છોડી દો, નહીં તો લક્ષણો દબાઈ જશે અને રોગ વધુને વધુ ગંભીર થતો જશે. તો આપણે આ અત્યાર સુધી ચર્ચા કરી એનો નિષ્કર્ષ એ છે કે કબજિયાત એ ફક્ત મળ ન નીકળવું એ નથી, પરંતુ કબજિયાત એ શરીર અને મનના ચયાપચય સાથે જોડાયેલો વિષય છે. જો તમે દૈનિક દિનચર્યાનું પાલન કરો, સ્વસ્થ જીવનશૈલી રાખો અને નિયમિત યોગ અને ધ્યાન કરશો તો કબજિયાત તમને ક્યારેય પરેશાન કરશે નહીં. ઉપરના ઉપાયો અપનાવવા છતાં જો તમને કબજિયાતમાં રાહત મળતી નથી અને તમારે પર્સનલ કન્સલ્ટેશન કરવું છે તો હું છું Dr Kalpit Goswami, Advait Ayurved, ગોતા, અમદાવાદથી. મારા ક્લિનિકની માહિતી નીચે ડિટેલ્સમાં આપેલી છે અને યાદ રાખો કે જો તમારું પેટ સાફ તો દરેક રોગ માફ. આભાર અને સ્વસ્થ રહો, મસ્ત રહો.